કેન્દ્ર સરકાર દ્વારા સીએએની જાહેરાત બાદ અન્ય રાજ્યો દ્વારા સીએએનો કરવામાં આવ્યો છે ઉગ્ર વિરોધ. આવો જાણીએ આજના મુખ્ય સમાચાર. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. Kerala, Bengal, તમિલનાડુએ નાગરિકતા કાયદામાં સુધારા અને નિયમોનો વિરોધ કર્યો છે. રાજ્યોમાં સીએએને લઈને નારાજગી જોવા મળી રહી છે. કેન્દ્ર સરકાર દ્વારા દેશભરમાં સીએએ નાગરિકતા કાયદા સુધારાનો અમલ કરી દેવામાં આવ્યો છે. ગૃહ મંત્રાલયે સીએએ માટે અરજી કરનારા નિયમો જાહેર કર્યા છે. જો કે આ સ્થિતિ વચ્ચે હવે તેનો વિરોધ પણ વધી રહ્યો છે. ખાસ કરીને ઉત્તર પૂર્વ અને દક્ષિણ ભારતના રાજ્યોમાં સીએએને લઈને નારાજગી જોવા મળી રહી છે. પૂર્વોત્તર રાજ્યોમાં આસામમાં સીએએના અમલના વિરોધમાં ઉગ્ર દેખાવો પણ શરૂ થઈ ગયા છે. આશરે 20થી વધુ સંગઠનોએ વિરોધ પ્રદર્શનો શરૂ કરી દીધા છે. જ્યારે પશ્ચિમ બંગાળ, કેરળ અને તમિલનાડુએ સીએએનો અમલ કરવાની જ ના પાડી દીધી છે. આસામમાં વિરોધ પ્રદર્શન કરી રહેલા સંગઠનોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહના પૂતળાઓ બાળ્યા હતા. વિરોધને શાંત પાડવા આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ ખાતરી આપી હતી કે સીએએની અસર આસામના નાગરિકો પર નહીં થાય. તેમણે કહ્યું છે કે એનઆરસી વગર કોઈએ પણ આસામમાં ઘૂસવા નહીં દેવામાં આવે. જો કોઈ ઘૂસી જાય તો હું રાજીનામું આપી દઈશ. જ્યારે તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને કહ્યું હતું કે સીએએથી નાગરિકોને કોઈ જ ફાયદો નથી થઈ રહ્યો, તે માત્ર ભારતીયો વચ્ચે ભાગલા પાડશે. સીએએ અને તેના નિયમો બંધારણના મૂળ ઢાંચાની વિરુદ્ધમાં છે. ઇલેક્ટોરલ બોન્ડ અંગે સુપ્રીમ કોર્ટ જે ચુકાદો આપ્યો અને પછી કેન્દ્ર પર જે સવાલો ઉઠી રહ્યા છે તેનાથી ધ્યાન ભટકાવવા માટે ઉતાવળમાં સીએએના નિયમો જાહેર કરવામાં આવ્યા છે. જ્યારે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કહ્યું હતું કે દેશના કોઈપણ નાગરિકે સીએએ હેઠળ નાગરિકતા માટે અરજી ના કરવી જોઈએ. જો તેઓ અરજી કરશે તો તેમની હાલની નાગરિકતા પણ ખતરામાં આવી શકે છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જાણવા માટે જોડાયેલા રહો New Gujarati News પર.